છોકરા, આપણે આ હાર વેચવા આયા બરોબર, ઈકન રહીએ અને ગામડામાં હાર વેચવા તો ખબર નહીં પડી જાય.
હા. હા. કોઈ ના ખબર પડે, પડતી હશે વાળી ખબર.
હો ના પડે, હોવા કાર ગામ એક થઈ જાય ને તો આપણો રાહો કઈ ના હ.
કશું ના પડે. તમે હેડો ને મારે. એ તો આપડે વેચીને જતું જ એવું હોય ને ચો રહેવું હોય કન હવે.
હા, એ વાત સાચી હો છોકરા, વેચીને જતું જ રહેવાનું. અને આખો કરશે લે, આ ટોકો પાડવા મળે, ગોમ આવી ગયું હો.
એ હાર આયો હાર.
એ હોના હાર
એ હાર લઈ લ્યો.
કોઈ દેખાતું જ નહીં હોય.
અરે ઘરે કોઈ નહીં, ઘરે કોઈ દેખાતું જ નહીં.
હશે કો.
આ તો આ આયો કાકા આયા.
એ હાર હાર હોના હાર હા તો અરે બગસરા ના પણ કેવું પડે. હાર હા લેવા ભાઈ.
ચાલો કાકા, આપણે અંદર બે અહીં હમણાં કોક વાપરી જાય તમે બીજો એક ચીજ તોડ્યો આવે.
હા ઓય ઓય ઓ ઓ ઓ ઓય બેજો છોકરા, આપણે હાર હાર.
બે
અરે બૂટ કાઢ છોકરા, ઘરમાં ના પહેરી નવાય.
એ બૂટ કાઢ લે.
લે પણ યાર,
તું તો શિખર વેપાર કરવા આવ્યો, શું કરવા આવ્યો?
પણ ખાટલો રાખતા નહીં.
તો ખાટલો ના હોય તાણ.
એ ખાટલા વેપારીઓ તો ના કે મોચા ઉપર બે હાથ ધ્યાના હોય.
હા જો હાલ બતાય છોકરા, આપણે હોના ના હાર તમે તાર સસ્તા તાન સસ્તા ને સારા જોઈ લો.
તમારે વેપાર કરવા બતાવો હાર. હોનાના
હા ને હાર જ છે, અસલ અસલ
હા જો
એટલે આ હાર તો હોનાના જ છે.
સસ્તો. હવે આ તો બે નંબર લાયેલા ને એટલે સસ્તો માલ દઈએ, ભાવ વધારે પાવ.
શું આની કિંમત હોય?
ચલા છોકરા, હા
7,000 રૂપિયા
હા, હજાર ના હોય.
શું
તને ચેલા હોય? આ તો બજારમાં જો જ ખબર પડે તમારે લેવા.
તાન લાખ લાખ રૂપિયા લે. આ તો પણ અમારે શું, આ તો ચાલે બે નંબર થતું
પણ એમ નહીં, તમારે વેચવાના શું કરવાના?
વેચવાના હતા, શું કરવાના?
વેચવાના જ છે તારું, તમે સસ્તા હાલ દે.
તમે ચલાવો ખબર?
હા 5,000 ના ચાલે યાર.
5,000 આવી.
5,000 ના હોય છું.
અમાર છે અમે છે ચેટલા આયા ખબર?
તાન.
હા, જોઈ આયા.
હું આ કઈ આયા? લાખ લાખ રૂપિયા ના બોલો.
લાખ લાખ ના બોલો.
ચાર હું 5,000 માં દઈએ અમે.
હારની વાત શું કરતા કોક? એટલે હું બાજુમાં ની વાત ચર્ચા ચાલે. હા હા ના હાર એ બાજુ હારવાળા કે ચોક બોલતો બોલતો જે છે બાજુ જોઈ લે હારવાળો.
હા તમે તાર સસ્તા ને સારા.
હા,
હા તમે અમારું વેચવા જ લાયા અમે.
લે આ ઉદાજી વાય વાય, આ હાર વાળા આયા હો.
અરે આ કાકા આવો આવો આવો
આવો બેહો બેહો ભાઈ, બેહો બેહો.
બેહો બેહો.
બે આવો તમે તાર બેહો.
શું હે ભાઈ, આ શું હે?
હાલ આયા, હાલ
હાર
હા હા
બેહો.
લાયા, જુઓ તો ખરા હાર.
હોનાના જો હો હો
સોનાના
સોનાના અસલી અસલી.
હોનાના તાન જોઈ લો
હારા લાયા હાર તો લ્યા તમે.
જો આય જો
સસ્તા આવો.
હા.
આય જો.
ઉદાજી સાચો જ છે.
હા, તો હારા. હા.
ઓહો, ઓના ના હ.
તો પછી
પણ એમને 7,000 કીધા, હું તો આલું 5,000 કીધું હ, બરોબર નહીં?
ના યાર, 5,000 માં ના આવે. અરે અત્યારે
એ પણ આપણે.
ના પોહાય યાર.
બજારમાં લેવા જો ખબર પડે કેટલા પૈસા લેવાના.
સાહેબ બજારમાં જવું કાકા તો ચેલા 50-60 હજાર માં
હા
એમ
પડે, લાખ રૂપિયા માં પડે.
હા,
કરો, અમે 100,000 રૂપિયા આલ દઈએ, બે જણા લઈએ, એ તમારે લેવા ને રહ્યો.
હું મારા ડોશીને પૂછવું પડે મારે.
હવે ડોસી તો ખેતરમાં જઈએ.
હા, તો હાડો હું લઈ લઉં વળી.
અહીં છોકરા હું કહું ખબર, 7,000 100,000 તો 100,000 આલી જ દઈએ આપડે.
હા હા, આવું વેચી મારીએ,
આપે ચો ખાચા હાથે આ તો બગસરું હો.
બહુ બહુ થઈ જાય એટલે.
હા હો ચાલશે 100,000 લાવો હેડો, પણ ઉતાર રાખજો અમારે હજુ આ
સારું રાખો તને હેડો.
હા,
એવું એમ?
હજુ બીજા બીજા વેચવાના.
તે તમે એ ઘરમાં મેલતા હોય ને પૈસા લેતા હો તો હેડો 100,000 રૂપિયા
પણ પૈસા
100,000 અને રોકડા હો.
હા, તો હા, રોકડા.
પવાય લાવો, પણ પૈસા પાછા લઈને આવજો, લઈને નાઈ જો.
હા, લઈ લઈ.
હોવા કાકા
ના આયા.
હોના કા તો હોનાનું અમારે નુકસાન આવે.
હોના ના યાર, અમારે નુકસાન આવે. ભાઈ આયા છે
એટલે મારે
તમે મેલતા હોય ને પૈસા લેતા હોય હેડો.
ભાઈ, તમારે લેવાનું? હા તો તમે પૈસા લઈ લો, હાલો લેતા આવો.
હો, આપણે રાશિ અમે હાલ નહીં, ગુજામ જ છે.
તે ચાર હા તમે લઈ લીધો, પૈસા ચાર હાલવાના.
તા નવ તે
તો પેલા ઉદાજી લઈને તો આપવા દે પૈસા યાર.
હા તે એ તો લઈને આવશે, પણ બાજુ ગમે ત્યાં તો અમને તમે કાઢો પૈસા.
પૈસા ગુજામ જ છે આપણા.
હા હા તો લાવ હાલો ગણ લે છોકરા, આપણે ગણ લે પૈસા, ગણ લે હેડજે.
લાવ.
આમ તો કહું 100,000 500 ઉપર આલે સારું.
ના, 500 ના મળે હવે.
હા હા 100,000 તો આલજે,
100,000 જ તમને મળશે હવે.
પૈસા ખાશે હો.
હોવા લે, ગણી જો.
હા તો આ કોઈ ગણવા નહીં, આપણને મિલ ગયા
થઈ ગયા, થઈ ગયા, હા થઈ ગયા.
થઈ ગયા હાર તાન.
થઈ ગયા. હા તો
પેલા કેટલા રે હજુ આયા નહીં.
એ આ બાજુ પૈસા લેવા ગયા.
અને આવા હાર તમને મળશે જ નહીં ચોય બજારમાં.
પા લઈને નાઈ ના જાય.
ના જાય, એ તો આવતા હશે.
કેટલા રહ્યા કાકો હેડતા
હા આયા લે કાકા, હેડો કે તમે
એ આવ્યો ભાઈ.
હેડો કે તમે હું
હેડો કે તમે
હા, આવ્યો.
અમારે મોડું થાય યાર હજુ તો.
હા,
લાયા પૈસા લાયા?
હજુ અમારે બીજા વેચવા જવાનું.
પૈસા લાવ્યો ભાઈ.
હવે તો પૈસા લાવજો હજી.
લાય લાવ
લો ગણ.
છોકરા ઘર લે આપણે હજી.
લાવો.
વધારે ના લાયા, 100,000 જ લાયા ને તો આલ દો તાન.
ના, 100,000 જ.
પણ વધારે આલ્યા તો લાખ રૂપિયા હાર નહીં આલ્યો.
ના, અમે
ના
સારું
જેટલી બોલી કરી એટલા જ આલ લે અમે.
હાર હારો વાંધો નહીં આલજો.
નહીં, ગણ લે તાર પૈસા.
ખટક રાખને લે ગણવાનું, આપણે મોડું થાય.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા ને લે હવે તાર અમે
હો
હા
જઈએ તાર.
હા લેવો તો અમે હેડે હો.
હા તમે તાર બે તમે દોષીઓ પેલા જો અસર લાગશે આમ.
હા હેડો. તાપા ડોસિયાને જ પેલા કોઈ ઓછા અમે પ્યાસ્યું.
એ આ તો એવું નહીં, આ તો
તો કહીએ
હા હા
કીધું તો તમારા દોષી વિવાહ થાય
આ એ વેપારી
હા
તો બધા કરતા અલગ લાગશે. હા હા લે
હા હા ભાઈ, હા, આવજો. હા
ડોશી એ રાજી થઈ જા.
તમારે આવા હાર મળે જ નહીં.
હા તાન જો તા.
આવજો.
સારું આવજો હો.
હા લે છોકરા આપણે હેડ હેડ જલ્દી, હજુ બીજા
હા હા.
તો કાકા બૂટ તો પહેરવા દો.
જવાનું. હા તો ઉતાર રાખ, ખબર પડી ના જાય.
હેડો મજા જ
હેડજે હેડ. ખટકો રાખ, ખટકો હેડ. આપણે 100 રૂપિયા હાર હતા ને 200 આપણા 12,000 મળ્યા.
12,000 રૂપિયા આવી ગયા આપડે.
ટોકો પડે એટલે બીજા વેચી મારીએ.
હાર આયા હાર.
અગર સાના કહું
અરે હું કાકા તમે હોટો ખવડાવશો અમને ચોય.
અરે હવે આ તો આપણે હોના ના કહેવાના.
હોવે એ હાર આયા હાર.
હે ટોકો પાડ ટોકો એ હોના ના. અરે હેડે કાકો બોલાવા હે ને.
હવે. હેડો, આપણે હેડો, ઘરા ગાય.
બોલો કાકા.
હું વિકો હવે બેજીમાં વાત કરી, હોનાનો હાલ લાયો.
સોનાના હાર. હોવે.
હોવા, હોનાના હાર વેચીએ.
છોકરા બતાવી દે, એમના હાર બતાવી દેજે.
બેહો કાકા, તમે બેહો.
તમારા ડોશી હે ને એકદમ અલગ જ લાગશે.
ડોશી ને
હો.
કાકા હારા જ ચક છે ને, દોત તો નહીં ચકા ને?
હા. હોવે હોવે. ના જગે દોઢ ચકતા છે યાર, સોનાના હાર જ ચક.
તમે ઓય બેહો, હું બતાવું.
હારા જ ચકવો જોવો ને કર વટ પડવો જો ગામમાં મેવો હાલ લાયો ને.
હોવે. હા.
આમ જુઓ,
અરે ના કેવું પડે. આ જુઓ તમે તાર.
કાકા આ નહીં હાલ લાગે મારા ડોશી.
આ રહ્યો બીજો બીજો મસ્ત હાર.
બીજો હવે બે જ રહ્યા.
હા આ ખરો, હા હાર ખરો. હો એક નંબર હાર આર્યો.
હા ને?
હા
તમે તાર ડોશી અલગ જ લાગશે.
અલગ એટલે ચેવી લાગશે રે?
હા
અલગ એટલે આમ જોનમાં જાય ને તો એરો એકલો જ દેખાય તમને.
ચમ બીજા જોને તો જહન
એ તો બધા નહીં સારો લાગે તમને.
એ વાત સાચી.
ઓવા,
અને આનું હું
10,000 રૂપિયા
વાત કરો, 10,000 રૂપિયા હોતા છે યાર.
તાન. અરે બજારમાં લેવા જો ખબર પડે તમને કેટલા રૂપિયા લે.
તો તમે ચોઈ લાયા? તમે બજારમાં ના મળે તો
આ તો અમે બે નંબરીઓના લાયા એટલે.
હા, આ તો અમારું ઘરે બનાવીએ ને એટલે એવું ભાવ સસ્તામાં અમારે હાલ દેવાના.
બે નંબર.
કહું હા, વસ્તી રાજી હું આપણે.
હાર તો એક નંબર હો.
હા, તમે તાર લેવું હોય ને તો 10,000 રૂપિયા લઈ આવો.
નહીં યાર, અસલી
ધંધો બે નંબર નો પણ હાર એક નંબર હો, જોર દેખાય.
હા, એક જ નંબર યાર. હું
એમાં વસ્તુ તો સારું જ વાપરીએ આપણે.
આપણે કોઈ ખરાબ નહીં હાલવાનું. લોકો લેવા જ જાય ને પૈસા લઈ આવતા ને તમારે.
હો વાહ પૈસા પણ 10,000 વધારે પડશે યાર.
હું પૈસા ઇંચે ઓછા ચેલા છો ગામમાં બે ત્રણ જણને લીધા.
તો કેટલા હશે
ના 5-6 હજાર રાખો.
યાર?
હું 5-6 હજાર
6,000
5-6 હજાર તો
યાર,
5,000 રાખો.
હોતા હશે.
8,000માં પેલવાના આલ્યા અમે.
ના હોય.
તમે 10,000 કીધું, તમે તો 8 આ
કના આરે 8,000
એ આગળ પેલા બે ઘરે બે જણ લઈ ગયું 8-8 હજારમાં.
હોય પેલા પેલા બે કાકુ નહીં રહેતા એક.
તાન.
એ તો હું કોઈને નહીં કહું, આપણે 5,000 રાખો.
ના, 5,000 નહીં કાકા, અમને ના પોહાય.
અરે 5 હજારમાં ના મેળાવે લે. આમાં પોહાય એક ગોમાં.
પોહાય પોહાય બધું પોહાય.
તમે તો હન છેલ્લે હન 6,500 હાલ દે.
અરે કાકા, એક ગોમાં બે ભાવ ના કરાય.
એ વાત સાચી.
એટલે પણ હું કોઈને નહીં કહું ડોહા.
એટલે આનો
અરે ડોહા વાપરી હે, આપણે 5,000 રાખ ને, કોઈને નહીં કહું હું.
હા, હવે યાર ગામમાં બે ભાવ થાય યાર અમારે.
કશું ભાવ ના થાય, હું કોઈને નહીં કહું. 5,000 રાખ.
શું કરશું હું કહું ખબર? 5,000 તો 5,000 આપો છો. આ તો હોલ તો ને આ તો બગસ શું જ છે ને. હાલ દઈએ 5,000 તો 5,000. શું કેવું?
સારું સારું.
હાલ હાલો કાકા, 5,000 તમારે પણ કોઈ કહેતા નહીં હો.
પપ્પા કોઈ કહેતા નહીં.
એ હા
હો, અમારે બે ભાવ થાય યાર.
હા હાર તો લેજો ને, ઘરમાં મેલ દઉં.
હા, પણ પૈસા લઈને આવો જલ્દી,
હા પૈસા લઈને
પૈસા લઈને આવજો હો.
અમારે મોડું થાય યાર.
આવો. એ હાર એક નંબર લાયા હાર તો એમ તો.
હોવે.
એક નંબર, એક નંબર.
હોવે, આ તો આ કઈ આયા અમે તે હજુ ક્યાં બે આ રહી છે ને ત્રીજો.
ત્રણ વેકવાનું.
હા, 17,000 તો થયા આપણે.
હવ
આપણું કામ થઈ જાય એટલે આપણે ગોમ મેલી.
નહીં જવાનું મોક ભાઈ, ગોમ વાળા ગમે તે કર.
ચાલ, આપણે ચો જોવાના આવે બધું?
તાર
આપણને ચો કોઈ ઓળખવાનું હોય?
હવે આપણે કોઈ ઓળખતું એ નહીં.
આ ભૂલે ચૂકે કોઈ કહેવાનું નહીં હો. હો.
ગોમનું નામ જ નહીં કહેવાનું આપણે.
નહીં કહેવાનું.
આ હેડો કે આમાં મોડું જાય, હેડો જલ્દી.
આયો આયો લે મારો ક્યાં કે આ ટેણી તો ઉતાવળીઓ લાગે બહુ.
હેલો બા, અમારે મોડું થાય, બીજું કોઈ નહીં. ઉતાવળ તો હોય જ ને યાર.
અમારી યાર હું મોડું જાય.
લ્યો 5,000 કમ્પ્લીટ ગણી લાવ્યો.
ભાઈ, આ વખતે તો ઘરમાં હા ઓછા એક તો આલો ને પાછા તો
કોણ હાલે ઓછા ના હાલે, તમે માલ એક નંબર આલે હો.
થઈ જાય થઈ જાય.
થઈ રે થઈ.
છોકરા કુજામ રાખવું આ તો.
અને આવું કોઈ હોના લાવો ને તો આપણે પેલા ઘરે આપણું હોય આવવાનું.
હા રાખો. સારું,
હા, ના કે ઉપર ફેર આવશું ને તોય હોય જ આવશું પેલા.
તમારા જોડે જ આવશું.
હા પેલું હોય જ આવવાનું.
હોવે. એ તો તમે ફેર તો અમે ગોતી રહ્યા.
તો ધોકા પાડવા આપો 17,000 જેવું થયું ને. આ હમણાં જો વેચવા થાય 10,000 સિવાય આલવો જ નહીં. ટોકો બાર હેઠ.
એ હારે એ હર.
એ હોનારા હાર.
એ હાલ લઈ લ્યો.
એ આ બાજુ આવો, આ બાજુ.
હા, 10,000 સિવાય નહીં મેલો.
બીજું કરા ગાય, બીજું કરા ગાય.
હા, ઓલે ઓ આપે તો ગળા કમાય.
તાન ઘરમાં જવું પડશે
હો, તા ઘરમાં જવા શું વાંધો, આપે તો હાલે ચાલુ હોય.
કાકા.
હાલે.
બેહો.
કાકા હાર હોનાના.
ઓના ના.
હો,
ઓહો, હોનાના લઈને આયા.
સસ્તા સારા.
તો દુકાનમાં ચમ નહીં વેચતા તમે? આ બાલ લઈને આયા હો.
આ તો અમારું દુકાનમાં મેર નહીં પડ્યો છે, દુકાનનું સેટિંગ નહીં થતું.
એટલે હું અમારે ઘર, હા, એટલે હું કહું ગામડા અમે વેચી આવીએ જે વેચાય.
હા
વાત સાચી. મને બતાવીએ તમે એકદમ હાર.
કોઈ લોકો
હા રે જોજો
એમ ત્યાં ત્રણ ચાર આલે અને આ હવે બે ત્રણ વધ્યા.
શું કિંમત હોવાની?
10,000 રૂપિયા.
સસ્તા જ તમે તાર બજાર કરતા 50% ઓછું.
પણ આ તો સોનાનું ગલેટ વાળું હો.
ના ના કાકા, હોનું જ છે તો તમને એવું દેખાય, ગામડા તમને ના ખબર પડે.
અસલી હે.
એટલે આ નહીં પાડતો જોજે. આ જો મારા જોડે હોનાની વેટી રહી.
એ હો હો, તે આ જો એના કરતા વધારે ચગ.
એટલે આ ચગાય એટલે આ તો પિત્તળ જેવું યાર.
એ છોકરાને કયો ખબર બધી હે ને જો ભાઈ.
આ તો એ પીરું હોય તમારે જોજો, આ ગહાઈ ગયું.
એટલે પીળું હોય એટલું હોનું ના કહેવાય,
તાન
આવ્યું તમારે 24 કેરેટ નું આવશે આજે.
એ તો પિત્તળે આવે મય.
આ હોમ, આ જો હોનું જો,
એટલે આ 24 કેરેટ નું નહીં, 0 કેરેટ નું હોય આ તો.
આ હોનું જો ને તમારા હાથમાં રહીએ જો જેટલો ફેર આમ જોજો.
પણ તમે બે આયા છો અહીં?
અમે બે બારી આયા વેચવા.
આ બહારથી આયા અને આપણો ભાઈ નહીં તમારું જૂનો મંદિર ઈ કર રહીએ
ઓહો, લે આ તમે લોકો નું લે ક્ષેત્રો હો. આ તરી તરી રૂપિયો વાળો હો.
છે.
અરે ના હોય,
ના ના કાકા, એ તો તમને ખબર નહીં પડતી હોય, બીજો બધા વેચે.
એ ના લેવાય કોઈ નહીં, અમારે ધંધો ના બગાડી લાવજો જો, અમારે નહીં વેચવો લાવો.
અરે અરે કાકો ગોડા લાગે છે જે
બોલ આવો તરી 60 રૂપિયા બે.
અરે 60 રૂપિયા મળતો હશે અત્યારે બજારમાં જો તો 60,000માં નહીં મળતો.
હું એકના તરી રૂપિયા.
અમે આ તો આવીએ 10,000માં.
5-5 હજારમાં તમે લાયા લાવજે છોકરા નહીં વેચવા લાવજે.
અલે આ ખોટો લઈને આયા તમે.
ના નહીં વેચો લાવજો તમે, હાલ આવો છો અમારે નહીં વેચવાના નથી.
મેં છોકરા પાસે મેં લાવજો કાકા નહીં આવે
ઉભા હું હોની જોડી બતાવી આવું.
પણ એ તો પાઈ જજો, એ તો બીજું લઈને જજો, અમારે હાલજો.
ના એ પાછા તમે તામને લે
ઉલ્લુ બનાવવા આયા? હા, બાર નીકળો
કશું કોઈ નહીં ઉલ્લુ બનાવતા અમે તો ચેટલા નહીં પૈસા ચેટલા વેચ્યા.
અમે હું ઉલ્લુ બનાવીએ. આ ગામમાં ચેટલો નહીં લીધા.
તમે. ફરો, હું ચેડચેડી આવું, લાકડી
હા
અમાર છે શું ખાવા, અમાર
લઈને જ આવું.
હા, ચેટલા ને વેચ્યા હું
છે શું ખાવા તાણું.
જો ના પિત્તળ લઈને આયા હોય કણ.
આ ખબર પડે નહીં કોઈ. આ પિત્તળ ને બીતર હવે ચોકડા અમે પિત્તળ લઈને આયા હી
તમે જાઓ પણ છેતરતા નહીં પાહા.
આખા ગામમાં, આખા ગામમાં વેચીને આયા.
કોઈ ને. હા, ત્રણ ચાર જણને લીધું છે છોકરા કાકો ખબરદાર હતા હો, ખબર પડતી સારું કરી આપણે હેડ નીકળ્યા હતા હો ઓછી તા હેર હેર હવે આગળ હેર આપણે બીજા વેચવાના આવી ગયા કેવું છોકરા ના લે બીજા ચેટલા લે તમે તો આખો તો કર બીજા આવશે ચેટલા.
હોવ, નકા તો કર્મ કર્મ દેવાનો. હોવ. એ હાર આયા હાર.
એ બગસરાના.
કાકા, તને આવું મોટા ખવડાવો નહીં ખબર પડતી.
હે? અરે હો હોના ના કહેવાના હતા.
હોના ના કયો, હોના ચોદી ના.
હો હો હાકો તો કરતા હોના ના હાર.
એ હાર આયા હે.
એ ભૂલ પેલો ભાઈ કોક કે હજુ. આ ભાઈ હોના હાર લેવા.
એ હાર આયા હે.
ચોકાન ખાર કરે અમે નહીં કરે, આમાં પાણી હેડી જાય કન.
અલ્યા તું બધા ખાર વાળી હાર કહીએ હાર.
હાર
હોવા વાપરતો
હોવા.
કોણ લાવ્યું હે?
નહીં.
અમે લાયા હાર વેકવા આયા. હા.
ખાર વેકવાયા?
અરે આ ભાઈ બેરો લાગે.
હોવા, હાર વેકવા આયા અમે.
કોનમાં કે કોનમાં?
હાર વેકવાયા.
હોવા હોના ના.
હોવા.
અવરું બોલ ડોહા, અવરું બોલ વપરાય બધું.
તા તું વાપરતો નહીં ભાઈ, એટલે તું આ બેહજો.
અવરું બોલ બતાય મન.
હોવા બેહજો.
હેડજો, તમને ખાટલા બે બતાવીએ, હેડજો.
ઓય ઓય બેજા.
બે હોય.
એ વન બતાય, હાર બતાય એટલે જ ખબર પડશે. બોલે વાપરશે નહીં હાર્યું. આ પેલો યા એક રહ્યો ને એ બતાવી દે.
હા રે જો.
માથાની દવા. હા હાર્યું.
આ તો પૂછલો હવાનો.
અલ્યા પૂછરો ના આવે તને બધા ખબર ના પડે.
એટલે હકને પહેરવા મારો ચોપ થાય હેરે જો.
અલ્યા તારા પહેરવા ના આવે.
ડોશી નહીં? ના કાકાને પહેરવા ના નહીં
બૈરું નહીં,
તારી ડોશી ઓલે.
નહીં
ડોશી નહીં
ના ના નહીં.
બૈરું નહીં.
તો કાકા રવા દે, વન કોમનું નહીં.
આ હું આ કા ચોદી પહેરી આર્યો
ના આ તો મારું યાર. ઓ આર્યું
એરિયા પૈસા લો રોકડા.
ના
ના, આર્યું વેકવા નીકળે સામે.
પણ આ તો કોઈ હાને કોણ પહેરે?
કાકા, વના કોમનું નહીં. નહીં, આ તો ડોશી નહીં વના.
ના વા તો કોઈ નહીં, પણ આર્યું આલ આર્યું લે પૈસા લો,
એટલે એ ના લેવાય તમારી યાર.
ના આ નહીં, આ નહીં.
પૈસા લો રોકડા.
ના પણ આર્યું મારા કિંમતી યાર.
કિંમતી પણ આ નહીં, કિંમતી આ નહીં.
કાકા તમે હેડજો માથાની દવા કરતા.
અલે આ પૈસા ઘણા હે જો જો કેટલા જુઓ હા.
છોકરા આ બેરો હોય ને જો તો પૈસા લઈ લે કે પેલો લીધું એમ કરીને.
પણ આ શું?
આ રહ્યું લેવાનું હા. એ નહીં, એ કોણ પહેરે એવું કોઈ ના પહેરે.
અરે આર્યું લ્યો, આર્યું આર્યું. એ તો ઓમ પ્યાર દેજો તમે,
ઈ વા કઈ મુકેશ પહેરવાનો આમ આમ આવડો એ ના લાગે.
એ પ્યાર દેજો.
લઈ લે પેલું લે લેજે, એટલે પૈસા લો
અરે કાકા, કાકા વાયો જો વાયો.
શું હકે?
ઘણા. જો
એ વાત કહું, ઇન ફાર્મ પૈસા ઘણા હે, તમે એ હાલ દેજો, એ હાલ દો. નહીં આપણે એવું એ ચમ.
ના આર્યું ના લાય યાર, કિંમતી કેવાય એમ કે વાને કે તાર હગા વાળા કોઈ બૈરું હોત નહીં કોમ આવશે.
અરે તાર હગા વાલા છો બૈરું નહીં?
ના બધા મરી ગયો.
એટલે ઓના કોમનું નહીં.
અરે એ ભાઈ
કાકા તમે હેડજો, ઓના કોમનું કશું જ નહીં.
ના ના જો ને આરે હોય ને તું બજારમાં લેવા જાય ને તો લાખ રૂપિયા પડશે.
લાખ રૂપિયા પડશે.
તાન
ઓય 10,000 માં હાલ લે હે.
સસ્તું.
સસ્તું તો લાગા
હો કેટલો આ લીધો હ તું બીજા કોક ના આલે ને તો તને 50,000 રૂપિયા આલશે.
હાલશે.
હોવા
હોવા, આર્યો લેવાનો ને.
હો તો પૈસા લાય.
હાલ ઉભા શાંતિના ગામા દે, એની ચૂંટણ ના મારશો.
હા છોકરા ઘર લેજો.
કાકા ઉતાર ના કરશો તમે.
10,000 હો ને.
લે
આ તો 5,000 જ છે.
હજુ લાય બીજા.
લે આટલા બહુ થઈ ગયા.
અરે કાકા આ તો 5,500 આલ્યા.
અરે ઓછા નહીં યાર ભાઈ. અરે તું વેચવા જાય ને તો બીજા 50,000.
લે 20 રૂપિયા ઉપર ચાલુ ભાઈ. આ કોઈ કોઈ
હા હે છોકરા લઈ લે.
કાકા હેડજો.
જે આયા.
જે આયા લેજો.
ઉભે થ નવરી માથાની દવા હ.
સારું, આવજો હો.
નહીં નહીં નહીં, અમે તો
હા, નહીં લો.
હા, હવે નહીં લેજે, અમે તું નહીં રહ્યો.
વાહ જીજે તું.